ગૃહમંત્રી અમિત શાહે કહ્યું, ભારત ધર્મશાળા નથી. દેશની સુરક્ષા માટે જોખમરૂપ તત્વો સામે અમારી ચાંપતી નજર. લોકસભામાં ઇમિગ્રેશન એન્ડ ફોરેનર્સ બિલ પસાર. પશ્ચિમ બંગાળની સરહદેથી મોટા પ્રમાણમાં ઘૂસણખોરી થઈ રહી હોવાનો મૂક્યો આરોપ. ગૃહમંત્રી અમિત શાહ વિરુદ્ધ વિશેષ અધિકાર હનનનો પ્રસ્તાવ રાજ્યસભાના અધ્યક્ષ જગદીપ ધનખડે કર્યો રદ. કહ્યું, ગૃહમંત્રી દ્વારા નિયમનું કોઈ ઉલ્લંઘન નહીં. કોંગ્રેસ સંસદીય દળની અધ્યક્ષ સોનિયા ગાંધી પર આક્ષેપ લગાડવા મુદ્દે કોંગ્રેસ દ્વારા અપાઈ હતી નોટિસ. સંસદના બંને ગૃહોમાં નાણાં વિધેયકને મંજૂરી. રાજ્યસભામાં નાણામંત્રી નિર્મલા સીતારમણે આપ્યો ચર્ચાનો જવાબ. કહ્યું, દરેક બજેટમાં સરકાર દ્વારા ડ્યુટીમાં કરાયો છે ઘટાડો. ભારત વિનિર્માણ ક્ષેત્રનું હબ બને તે અંગે વ્યક્ત કર્યો આશાવાદ. વિધાનસભામાં ગુજરાત સ્ટેમ્પ સુધારા બિલ અને વિનિયોગ વિધેયક 2025 પસાર. મકાનો તથા ઉદ્યોગ માટે રૂપિયા 1 કરોડ સુધીની લોન પેટે 25,000ની સ્ટેમ્પ ડ્યુટી સામે હવે માત્ર 5,000 રૂપિયાની કરવી પડશે ચૂકવણી. આ વર્ષે 250 પશુ ચિકિત્સા અધિકારીઓની કરાશે ભરતી. પશુ માટે ચિકિત્સાલક્ષી સેવાઓ નજીકના સ્થળે સુલભ કરાવવા માટે 250 નવા સ્થાયી દવાખાના ખોલવાને પણ મંજૂરી. વિધાનસભા ગૃહમાં કૃષિમંત્રી રાઘવજી પટેલે આપી માહિતી. વિશ્વ રંગભૂમિ દિવસ નિમિત્તે અમદાવાદમાં યોજાયો ગૌરવ એવોર્ડ સમારંભ. પદ્મશ્રી તુષાર શુક્લ સહિત 11 ખ્યાતનામ કલાકારો અને 2 નવોદિત કલાકારોને કરાયા સન્માનિત. અમેરિકન રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે અમેરિકન ચૂંટણી પ્રણાલીમાં સુધારા કરવાની કરી તરફેણ. ભારતની ચૂંટણી પ્રણાલીને ગણાવી આદર્શ. ખેલો ઇંડિયા પેરા ગેમ્સના બીજા સંસ્કરણનું સમાપન. 31 ગોલ્ડ સાથે હરિયાણા પ્રથમ ક્રમે, તમિલનાડુ 26 ગોલ્ડ મેડલ સાથે દ્વિતીય સ્થાને, 8 ગોલ્ડ, 19 સિલ્વર અને 11 બ્રોન્ઝ મેડલ સાથે ગુજરાત છઠ્ઠા ક્રમે.